ચાલુ કરી દે તું તારું.
અગાઉ છે ને અરજી આપેલી છે આપણે દાઠા પોલીસ. આપણો પેલો પેલા
કોઈ ઊભું નથી થવાનું.
શાંતિથી બેસી રહો, સાંભળો.
દાઠા પોલીસ સ્ટેશનમાં.
હા સાહેબ, તમારું નામ?
હે, હોમગાર્ડ. ક્યારે આ દાઠા પોલીસ ફરજ પર આજ કોને મૂકેલા હતા?
આજ ફરજ બતાવી.
ગાડીમાં છે.
ફરજ ઉપર કોને મૂકેલા? એને બોલાવો ને. કેમ કે એ અહીં પર હતા એટલે આમ જ બનાવ બન્યો એટલે એને જ ખબર હોય, બરોબર ને? એટલે ફરિયાદી આપણે ઈ ખુદ બનવા દો.
આઈ વિટનેસ.
લઈ આવો ભાઈ, બે હોય સંપલ કાઢીને પી આવો ને. બકલ. હે, 195 0.
195.
હવે સાહેબ, સુલે શાંતિનો ભંગ ન થાય, કલેક્ટરના જાહેરનામા એ હાટુ અમે લેખિતમાં દાઠા પોલીસ સ્ટેશનમાં ગામના આગેવાનો, પંચાયત બોડીએ શક્તિ મતદાન લોકોએ લેખિતમાં આપેલ. તો હવે સાહેબ, તોય બંદોબસ્ત અમને અહીંયા પૂરો મળ્યો ને બહાર બહાર જીઆઈડી વાળા ગામની બહાર ઉભા રહે, એનો શું મતલબ? તો જાહેર શાંતિ, આપણે સુલે શાંતિનો ભંગ કાં થાય? આપણે કહીએ ને કાયદાની વસન ગેરકાયદેસર સભા, એક કરતા પાંચ કરતા વધારે લોકો ભેગા થાય, તો અહીંયા ભેગા થાય એટલે ઝાપે થોડા ભેગા થવાનું હોય, તો કાં રહેવાનું હોય? આ લોકો જીઆઈડી વાળા અહીંયા રહેવું પડે, એની ફરજ કાં હોય? ને દાઠા પીએસઆઈ મેં ફોન કર્યો ચેતન કુમાર મકવાણાને, એ કે તમારે નિવેદન લેવા આવવું પડશે. મેં લેખિતમાં મેં આપેલું કે આપણે બીએનએસ ધારા 45 અને 189 પેટા કલમ 5 અને 190 મુજબ આ પ્રકારના કોઈ ગુના બનતા હોય તો પોલીસની ફરજ હોય છે 151 મુજબ, આપણું જૂનું સીઆરપીસી મુજબ અને આપણે બીએનએસએસની ધારા 170 મુજબ. હે, તો કે તમારે અહીંયા નિવેદન આપવા આવવું પડશે. એટલે કઈ તરહ આરોપી તરીકે નિવેદન આપવાનું હોય કે અમે તો હવે
એ પીએસઆઈ સાહેબ છે, એને તો એટલી તો ખબર હોવી જોઈએ ને.
મારી વાત સાંભળો. તમે સાહેબ, તમે ટ્રેનિંગમાં કાયદો ભણવામાં આવે તમારે, તમને સાહેબ ખબર છે એ કઈ ધારા હેઠળ મને જવાબ આપ્યો? તમે મને જવાબ આપો.
સાહેબને ખબર હોય ભાઈ.
તમને નો આમાં ખબર હોય નહીં?
સાહેબે હું વાત કરી એ મને
સંભળાવો.
સાંભળે સાંભળે.
અને સાંભળો.
નહીં, તમે આમ તો સંભળાવો એટલે તમને એનો અનુભવ તમને અંદાજ હોય કે આનો આપણે જવાબ હું દેવો, બરોબર?
મારી વાત હું તમને કહું, તમે મારી વાત સાંભળો. હું સ્થાનિક, હું અત્યારે 112માં જનરક્ષક.
અલગ અલગ એંગલથી લે, તું આ બાજુથી લે, તું આ બાજુથી લે.
તો ઓલી બાજુ ઓલી બાજુ.
તો ઠીક છે, નકર મારે પોલીસ સ્ટેશન લઈ પીઓસોને સોંપી દેવાની મારી જવાબદારી એ છે, સમજ્યા તમે?
હા, ઠીક.
એમ બાકી કોઈ જાતનો
જવાબદારી આમાં કોણ જવાબદારી કોણ છે? આ
કેમાં?
બીટ જમાદાર.
બીટ
બીટ જમાદારી રાજભા છે.
રાજભા છે, તો એને આવવું જોવે ને સાહેબ.
એવું ન હોય,
જેની જવાબદારી હોય એને તો અહીંયા એમ તમે એમ કહો કે અમે નાના રહીને આવું બનાવતો આવો તો હવે
એટલે બધી જગ્યાએ
અને બીજું
જો આમાં સાહેબ અમારો ચોખ્ખો સવાલ કાયદાકીય જે થતું હોય ને એ કરજો, નકર છે ને જેટલા અમે તમે
સાહેબ એવું કીધું
હું તમને શું કહું
કરાવશો ને એટલું તમને ને અમને બેને બાકી બંધારણ
ભાઈને જે આવ્યા હતા એની હારે તમે વાતચીત કરી લેશો, મળી લેશો.
નહીં,
હું છે, હું નહીં એમ. સમજે, અત્યારે તમને નથી ખબર, પણ જે ભાઈઓ અહીંયા આવ્યા હતા એની હારે અમે વાત કરી લેશું.
અને તમારું
બોલો બોલો.
પેલા તો હું એક આપણા બધાને કહું ભાઈ, બધા જે બેઠેલા બધાને કહું કે ભાઈ અહીંયા આપણે નાટક ચાલુ હતું. કેટલા વર્ષથી બંધ હતું ભાઈ નાટક આપણા ગઢુલા ગામમાં?
17 વર્ષથી.
કેટલા વર્ષથી બંધ હતું? આ ક્યારે શરૂ થયું આ નાટક? આપણે ક્યારે શરૂ કરવામાં આવ્યું?
બસ 2025માં, 2008માં બંધ થયેલું.
કેટલા 2025માં થયું ને? તો આજે આપણે આ ત્રીજી રમત છે ને, ત્રીજી રમત છે, બરોબર? તો અસામાજિક તત્વો આવીને આમાં વિઘ્ન નાખવા આવેલા હતા, બરોબર? તો એ આવેલા હતા કે નહોતા હતા? બધા ઊંચી આંગળી બરોબર? આવેલા હતા ને? હવે આના ઉપર તમે ખાતી વિધિ કરજો અને તમને આવેલાનો જવાબ તમારે કોર્ટમાં દેવો પડશે, બરોબર?
બીજું સાહેબ
અહીંયા આવીને ખરાબ વર્તન જ કરતા.
હા.
અહીંયા બૈરાની હોપટલામાં ગાડી ગાડી
બીજી વખત અહીંયા આવવાનું. ત્રણ વખત ગુરીઓ ખાધી. આમ ખાલી તને એકાદી ધપાધપી ખૂન
સાહેબ, હવે ગામની એકતા કર્યું ને અમારું
એ આમ સમજો, અમે કહીએ આપણે શાંતિ રાખજો ભાઈ બધા. આપણે છે ને કાયદેકીય બધું જે થાય બધું આપણે કરવાનું છે. બાકી આમાં છે ને એટલે
એ લોકો આ ઓલું કુરુક્ષેત્ર જેવું કરવા માંગે. પિતામહ ભીષ્મ
હવે મારી વાત
એટલે આમાં પૂરતું તમે ધ્યાન દેવો સાહેબ. તમે અત્યારે જવાબદારી તમે લઈને આવ્યા ને, તમે પૂરું ધ્યાન આપજો, નકર તકલીફો તમને પડશે, બરોબર?
એટલે ઈ ઉશ્કેરવાનો
કોર્ટે જવાબ દેવો.
મુલજીભાઈ, મને બે શબ્દ બોલવા દેશો?
હા, બોલો બોલો.
હું આમ જો કે ગઢુલા ગામનો ઉપસરપંચ છું સાહેબ. ઉપસરપંચ તરીકે હું તમને રિક્વેસ્ટ કરું છું સાહેબ કે અમારે બંદોબસ્ત શા માટે માંગવો પડે? આવા લુખ્ખા તત્વો થઈ અમને પરેશાન
કેમ કે આ વર્ષોથી આ ગામમાં એવું ભોગ બની રહેલું.
હે? આજ 2008 થી બંધ હતું. આજે અમે નવ યુવાની માતાની દયાથી મહેનત કરી કરીને અમે આજે એટલે ચાલુ કર્યું છે 17 વર્ષ બાદ, બરોબર? તો આમાં તમને અમે અરજી આપી છે, તમારે સાહેબ આમાં ધ્યાન દેવું પડે. એટલે અમારે કાયમી માટે અમારે રક્ષણ કાલનો દાડો છે. અમે તમને અરજી આપેલી છે, તારીખ મુજબ તમારે હાજરી આપવી પડશે અને અહીંયા કાંઈ બી થશે તેની સાહેબ જવાબદારી તમારી રહેશે.
એને જ છે ને હવે એને જ છે બધી જે કરવી કરી.
બીજું કે પીએ સાહેબે મને એમ કીધું મોબાઈલ પર માં ઠોકો મારી કે. એટલે મેં મારી સીઆરપીસી જૂના સીઆરપીસી જૂના 39 મુજબ નવા બીએનએસએસ ધારા 34 મુજબ મારી ફરજ આવે ગામના નાગરિક તરીકે કોગ્નિઝેબલ ગુનો નોંધો મારે જાણ કરો.
બોલવાની ભાન નથી.
અમે લેખિતમાં આપ્યું છે, છતાં એવી ભાષા વાપરે એટલે કાયદાને માને છે કે નથી માનતા ઈ સાહેબ? મારી કહેતો વિષ્ણુભાઈ ભીલ કહેતો હોય એમ.
અને મૂળજીભાઈ અને બાપો બે.
હા, એને સૂચના આપજો પીએ સાહેબને.
ભલે ભલે
હા, તમે કાયદાને માનો કે બંધારણ ન માનતા, કાલે કોર્ટમાં દેવા પડશે.
વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈ.
પોતાનું નામ વકીલ મૂકીને સાહેબને ઉભા રહી.
વિષ્ણુભાઈ, મૂળજીભાઈ, સર્વે જનોને કહું છું કે અમારે એક દિવસ છે, એક દિવસ અમારે રક્ષણ શા માટે? અમે અમારું રક્ષણ કરવા માટે અમે રક્ષણ માંગીએ છીએ, તો તમારે સાહેબ હાજરી આપવી પડે, આપવી પડે ને આપવી પડે. અહીંયા કાંઈ બી થાય તેની ગુનેગાર જવાબદારી તમારી હોય છે સાહેબ. માતાજીના કાર્યમાં વિઘ્ન નાખનારા ઝાઝા છે.
આ બનાવ બન્યો એની જવાબદારી ઈ જ છે.
બસ, અને એટલા બધા બૈરા બેઠા, એની અંદરથી ફફડાટી ગાડી કાઢવી એટલે એની જવાબદારી તમારે હોવી જોઈએ સાહેબ.
અને આની જે કલમો કાયદા પ્રમાણે લાગશે ને એ જ લગાડજો, અને તકલીફો તમને પડશે.
દુકાન ઉભા રહેતા સરપંચ તમારે આ લોકો કહેવાય નહીં ને.
ભંગ નો તમારે અહીંયા મોકલી દેવો ને ભાઈ, અહીંયા તમારે ના બેહવાનું તો અહીંયા તમારે ખાલી દર્શન
અને મારી વાત સાંભળો, 2 દિવસ આવતા અમને વાત મળે કે આપણે બંદોબસ્ત આવેલો છે.
અમને ખબર હોય તો અમને ફોન કરો.
જાપે જાપે જતા રહે.
તમારી
અમારે જાપે કામ છે કે અહીંયા માતાજીના શોખમાં કામ છે?
હે? તો તમે આવું બની ગયું તો અહીંયા
મારે 112માં ફોન કરવો પડ્યો તો.
તમે અહીંયા શોખમાં દર્શન કરવા આવ્યા માતાજી.
અહીંયા ગાડી વગાડી બે
કે ભાઈ અમે આવેલા છીએ દાઠેથી અમે.
એટલે સાહેબ આમાં એવું છે, મારી વાત સાંભળો, આ લુખ્ખા તત્વો, મારી વાત સાંભળો, આ જે લુખ્ખા તત્વો છે ને જીઆઈડી ગાંઠ હાર્યા નથી, આ બધાને સાઠ ગાંઠ હોય બધાને અને માથા ભારે છે.
જો, કાંઈ વાંધો નહીં.
ચોખ્ખા શબ્દ કેવા વાળા આ, બાકી કોઈ તમે એમ નો
એની હારે અમે વાતચીત કરીને અમે એને લઈ લઈશું સાહેબ.
હા બસ, તમારે જો અમને
બાકી
એટલે સાહેબ કહેતા
પ્રોબ્લેમ થાય ને એવું અમે
ન કરતા.
સાહેબ કહેતા પોલીસ સ્ટેશન આવો, સાહેબને કહો મને લેખિતમાં આપે, હું પોલીસ સ્ટેશન.
એવું અમે કઈ હા ધંધા વગરના નથી તો તમે ફોન કરો ને અમે દોડીને આવી આવી.
સાહેબની કેવી ધાક છે ભાઈ મને ખબર છે.
એટલે એમ બધું વિચારીને બધું કરજો હો.
ના, બધાયને કામ ધંધો હોય એવું વાત નથી, બધા કાંઈક જવાબદારી લઈને જ બેઠા હોય.
હા, તારે ભાઈ બેઠા હોય.
નહીં, પીએસ સાહેબની ધાક ભાઈ કેવી છે મને ખબર છે ને, ફરજ ફરજ હતી.
મને 2018માં ત્રણ ગાળ કાઢેલી, કેટલી? ત્રણ ગાળ કાઢેલી.
આવી મુલાકાત લેવા સાહેબ.
આ મકવાણા હતી એની
કાંઈ વાંધો નહીં.
આજે
એની વિરુદ્ધ મેં પછી SP માં ફરિયાદ કરીને એની બદલી કરાવી.
અત્યારે તો કાંઈ issue નથી. ઓલાને ઓલારે અમે
પાછો આવ્યો.
મૂળજીભાઈ, વિષ્ણુભાઈ, સાહેબશ્રી, આજે અમે 17 વર્ષની મહેનત કરી કરી એકતા કરી છે ગામની. આ જો આ એકતા માતાજીની દયાથી એકતા કરી છે.
એ તો દેખાય ભાઈ આવી.
બરોબર, તો એ મોહર અમે મોહર બનાવવા માંગીએ છીએ, વીખવા નથી માંગતા. અમારા ગઢુલા ગામના નાગરિક કે કોઈ બી કુટુંબજનોને અમે શાંતિ અપાવવા માંગીએ છીએ, કોઈ વાદ વિવાદ કરવા નથી આ મહેનત કરતા.
એના માટે તો ગામ સમર્થ કરેલું છે.
ગામ સમરથ છે અમારું.
ઉભા રહો. તમે જોયું છે ને આ લોકો આમ નાટક કરતા બધું.
આ જવાબ દેવા પડશે ને કે તમને તકલીફ દઈને પડશે. આ જે હોય એ જ કહેજો.
આ વિટનેસ છે.
તમે હાજર હોય એનો જવાબ દેવો, તમે નજરે જોયું છે બધું, બરોબર? ઉપરા પર બે ત્રણ વખત ઈ આમ તેમ કરી ગયા.
ગાડી બધી જગ્યાએ પ્રોગ્રામ છે, માણસો ઓછા છે કે એટલે આ પ્રશ્ન.
અરે તો માગી લ્યો ને ભાઈ, આ નવો તહેવાર છે માતાજીના. હે?
હવે સાહેબ કાલથી અમારે અહીંયા રક્ષક જોવે છે.
માગી લ્યો.
કાલની વ્યવસ્થા કરી દઈશું.
તમે સાહેબ ખુદ આવજો, બરોબર? અમે પીએસઆઈ સાહેબ દ્વારા વાત કરશું.
હા.
બરોબર, અમને જો પીએસઆઈ નહીં આપે તો અમે ભાવનગર ફોન કરશું.
અને PSI સાહેબને એટલો મારો સંદેશો કહેતો કે આવું વર્તન ન કરે કોઈ અરજદાર હારે, એટલું સંદેશો દેતો કહેતા.
બસ. બાકી એને અમારે સાહેબ, અમારે મારી વાત સાંભળો, અહીંથી ગાડી કાઢી કરી થોડો હારો જાય હતી. અમારે બગાડવું નથી, અમે બગાડવા વાળા નથી. બસ અહીંથી હારો થોડો જાય સાહેબ.
એટલે અમે તો માતાજીને માનવા વાળા છીએ, કોઈ રાક્ષસને માનવા વાળા નથી.
ક્યારે આવશે આરોપી? હા, પણ તમે તો જે આવ્યા ને, તમે અત્યારે આવ્યા ને, તમે એના નાજીને કહેજો પાછા જે આવે અહીંયા, બરોબર? આ જે નિવેદન લખાવવાનું હોય અને કાયદેસર જે થતી હોય વિધિ કરવાની પછી. હા, પછી કઈ તમારું નિવેદન નહોતું, કોઈ દીધું ને આમ તેમ એમ ન પછી બાના કોઈ બતાવતા. હા, નિવેદન જે જોતા હોય ને અહીંયા તમે તારે આવી જાઓ અને કાયદેસર જ કરજો બધું, તકલીફ તમને પડશે નહીં કરો તો.
બસ એમ. ભલે અમારા ગામમાં અમે શાંતિ મેળવવા માટે ખૂબ મહેનત કરી છે ભાઈ, અને અમે ખૂબ મહેનત કરશું ગામમાં શાંતિ લાવવા માટે. અમારે તો માતાજીની એના પર વિશ્વાસ છે, એના પર ભરોસો છે કે આજે નહીં તો કાલે એકતા લાવશે, લાવશે ને લાવશે. બોલ અંબે માત કી જય.
હવે તમારે જે તમારી ઈચ્છા હોય એ પ્રમાણે તમે તારે જાવું તોય સુખી ને રહેવું તોય સુખી.
હા, બોલો. સાંભળો, આવતીકાલે.